સુરતમાં નકલીની ની બોલબાલા વચ્ચે હવે તો નકલી પોલીસ ને આખી ગેંગ ઝડપાય છે જુગાર રમતા જુગારીઓને પકડી તેઓ પાસેથી રૂપિયા પડાવતી તોડકીને વરાછા પોલીસે ઝડપી પાડી સળ્યા પાછળ ધકેલી દીધી છે સરહદમાં થોડા થોડા સમય નકલીની બોલબાલા જોવા મળી રહી છે ત્યારે વરાછા પોલીસે ઈસમો ને પકડી ધમકાવી એક પોઈન્ટ તો તેર લાખ પડાવી લેનારા પર જુગારીઓને શંકા જતા વરાછા પોલીસ સંપર્ક કર્યો હતો અને પોલીસે સીસીટીવી તપાસતા નકલી પોલીસ હોવાનું સામે આવતા વરાછા પોલીસે પાંચ ત્રણ નકલી પોલીસને ઝડપી પાડ્યા હતા જ્યારે ભાગે ચૂટેલા બે નકલી પોલીસને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગયા રવિવારે એટલે કે તારીખ અગિયાર ઓગસ્ટના દિવસે સાંજે સવા ચારથી લઈ અને પાંચ વાગ્યા દરમિયાન એકે રોડ પટેલ નગરની બાજુમાં વસુંધરા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં છન્નું છત્તાણું નંબરમાં આ કામના ફરિયાદી પોતે એમ્બ્રોયડરી મશીનના કારખાના ચલાવી અને સાડી જોબ વર્કનું કામ કરે છે રવિવાર હોવાથી તેઓ એમના મિત્રો સાથે પોતે આ પોતાની ફેક્ટરી ઉપર હાજર હતા અને પોતે પોતાની ફરિયાદમાં જણાવ્યા મુજબ ટાઈમ પાસ કરવા માટે પોતે પૈસા પાનાનો જુગાર રમતા હતા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતે ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ છે તેમ કહી તેમના કારખાને ઘૂસી જઈ અને તેમની પાસેથી કુલ એક લાખ તોત્તેર હજાર રૂપિયા પડાવી લીધેલા આ બાબતની ફરિયાદી શ્રી મનસુખભાઈ છવાણીનાઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ કામે આરોપી કુલ ત્રણ આરોપીઓ મહેશ ડાંગરા ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ તથા આકાશ પરસોત્તમભાઈ વાઘેલા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે સમગ્ર ઘટનામાં જોતાં ફરિયાદીને પોતે સીસીટીવી ચેક કરતા અને આરોપીઓની કામગીરી ઉપર શંકા જતાં તેમને પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે પોલીસ તરીકે આવું કોઈ પૈસા લઈ જવાનું અને કેસ નહીં કરવાનું આવી કામગીરી ન કરતા એમને શંકા જતાં તેઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી અને આ કામે ગુનામાં ગયેલ સમગ્ર મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે